વખત સદગુરુ દેવાનંદ સ્વામી સત્સંગ વિચરણમાં ફરતા ફરતા ઝાલાવાડના એક ગામમાં ગયા. ગામના ચોરે પોતે ઉતારો કર્યો અને સાંજે રામજી મંદિરે આરતી થઈ એટલે સ્વામીએ કથા વાર્તા અને ઉપદેશની વાતો કરી. ગામના મુમુક્ષુ લોકોને ગુણ આવ્યો એટલે રોક્યા. સ્વામી એક વખત જમે ને પોતે વૈરાગ્ય અને ઉપદેશના કીર્તનોની આહલેખ જગાવે. ગામમાં દરરોજ સાંજે કથામાં સંખ્યા વધવા લાગી. ઘણા લોકોએ વ્યસન મૂકીને વર્તમાન ધારણ કર્યા અને ઘણા સત્સંગી થયા. 15-20 દિવસ સ્વામી ત્યાં ગામમાં રોકાયા. થોડાક દિવસ વીતે સ્વામી ત્યાંથી બીજે ગામ ચાલ્યા. એવામાં એક હરિભક્તનો જુવાન જોત દીકરો બીમાર પડ્યો ને એનો અંતકાળ નજીક આવ્યો. એ છોકરો પથારીમાં સૂતો સૂતો એની માને બોલાવીને કહે કે માં, હું અક્ષરધામમાં જાઉં છું. મને શ્રીજી મહારાજના મુક્તોના દર્શન થાય છે ને આપણા ગુરુ દેવાનંદ સ્વામી પણ સાથે છે ને મને કહે છે કે ધામમાં આવવા સારું તૈયાર થઈ જા, તને અમે મહારાજ સાથે ધામમાં તેડી જવા આવ્યા છીએ. છોકરાની મા મમતાવશ થઈને બોલી કે તું ગુરુદેવ રામાનંદ સ્વામીને કહે, તું ગુરુદેવ દેવાનંદ સ્વામીને કહે કે સ્વામી, મારે હમણાં ધામમાં નથી આવવું. ત્યારે છોકરો કહે કે માં, આ સંસારમાં સુખ નથી, સર્વે સુખ તો મહારાજની મૂર્તિમાં છે, એટલે મારે તો હાલ જ ધામમાં જવું છે. છોકરાની મા કહે કે ભલે બેટા, તને શ્રીજી મહારાજ તેડવા આવ્યા છે તો સુખેથી એમની સાથે ધામમાં જા, પણ આપણા ગુરુ દેવાનંદ સ્વામી હવે પાછા ગામમાં આવે ત્યારે તેની વાત છે કે મારા એકના એક દીકરાને ધામમાં તેડી જતા શ્રીજી મહારાજને ના પણ પાડી નહીં. છોકરો સૌને જય શ્રી સ્વામિનારાયણ કહીને શ્રીજી મહારાજ અને દેવાનંદ સ્વામી સાથે અક્ષરધામમાં ગયો. અસ્તુ, જય સ્વામિનારાયણ. શ્રી હરિચરિત્ર ચિંતામણીમાંથી.